તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બીજેપીને ઓછી સીટો મળવા પાછળ શું અન્ય જાતિ કરતાં મુસલમાનોનું વધુ વોટિંગ જવાબદાર છે? જી હા મિત્રો, આજે લોકસભાની ચૂંટણી જે પરિણામ આવ્યું છે જોયા પછી તમને ખૂબ દુઃખ જરૂર થયું હશે. કેટલાક શેર બજારમાં ખોટ ગઈ હશે એટલે દુઃખ થયું હશે, તો કેટલાકને મોદીજી પસંદ કરતા હશે એટલે દુઃખ થયું હશે. કેટલાકને એવું પણ લાગ્યું હશે કે અરે યાર, આવું કેવી રીતે થયું? વિચાર્યું હતું કે મોદીજી આરામથી જીતી જશે. શું મોદીજીની લોકપ્રિયતા ઘટી ગઈ છે? શું વિપક્ષી પાર્ટીઓ સાચું કહે છે? મોદીજી કે સારું કામ કરતા જ નથી? જી હા મિત્રો, તેમના કારણે બેરોજગારી વધી ગઈ છે, તેમના કારણે મોંઘવારી વધી ગઈ છે. તમે ક્યારે વિચાર્યું છે કે કોંગ્રેસ કોઈ પણ પાર્ટી પીએમ બન્યા છતાં કોઈ પણ ક્યારે અયોધ્યામાં રામ મંદિર વિશે કેમ ના વિચાર્યું? કારણ કે તેમની આખી જિંદગી મુસલમાનોને પોતાના ખિસ્સા રાખવામાં આવ્યા હતા. જો કે કોંગ્રેસે કોઈ પણ પાર્ટીના મંદિર બનાવવાનું કામ કર્યું હોત તો આજે તેમને જે મત મળ્યા છે તે ન મળ્યા હોત. તમે તો મંદિર બન્યું તો ખૂબ ખુશ થયા છો અને મંદિરને પણ જઈ આવ્યા હશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.